હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે sleeve ના નામ પ્રમાણે તેની લેન્થ કેટલી લેવી તે જોવાના છીએ. આવો ક્વેશ્ચન ક્લાસમાં સ્ટુડન્ટ ઘણીવાર પૂછતા હોય છે કે લેન્થ પ્રમાણે તેનું માપ કેટલું લેવું. તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાના છીએ કે લેન્થ પ્રમાણે અને નામ પ્રમાણે તેનું મેજરમેન્ટ કેટલું હોય છે. તો સૌથી પહેલાં તો બેઝિક જે રીતે sleeve નો ડ્રો કરીએ છીએ તે રીતે ડ્રો કરી લઈશું. તો અહીંયા sleeve નો ડ્રો કરવા માટે ત્રણ માપની જરૂર પડશે: લેન્થ, આર્મહોલ અને બોટમ. sleeve તમે કોઈ પણ બનાવતા હો, cap sleeve હોય, શોર્ટ sleeve હોય, elbow sleeve હોય, થ્રી ફોર sleeve હોય કે લોંગ sleeve હોય, દરેકમાં આ ત્રણ માપની જરૂર પડે છે. ત્રણેયનું માપ અલગ અલગ હોય છે, પણ મેજરમેન્ટ તો આ ત્રણ જ લેવાના હોય છે. તો આ રીતે બેઝિક ડ્રો તો કરી લીધો. હવે આપણે બોટમ સાઈડથી શરૂ કરીશું કે લેન્થ પ્રમાણે તેને કઈ sleeve કહેવાય. તો સૌથી પહેલી sleeve છે લોંગ sleeve, જેની લેન્થ એકવીસથી બાવીસ ઇંચ હોય છે અને તેને લોંગ sleeve કહેવાય છે. અને ત્યાર પછીની sleeve છે તે લોંગ sleeve કરતાં થોડીક ટૂંકી હોય છે, તેને થ્રી ફોર્થ sleeve કહેવાય છે અને તેની લેન્થ પંદરથી સોળ કે સત્તર ઇંચ હોય છે. તો હવે પછીની sleeve છે તે elbow sleeve. આ sleeve માં કોણીથી ઉપર સુધી લેન્થ હોય છે એટલે તેને elbow sleeve કહેવાય છે અને તેની લેન્થ લગભગ દસથી અગિયારની વચ્ચે હોય છે. ને હવે પછીની sleeve છે શોર્ટ sleeve. શોર્ટ sleeve ની લેન્થ છ કે સાત ઇંચની હોય છે.
અને હવે જે sleeve ડ્રો કરવાના છીએ તે કેપ sleeve. આ sleeve ની લેન્થ સાડા ત્રણથી ચાર ઇંચ સુધી જ હોય છે. અત્યારે આપણે લેન્થ પ્રમાણે પાંચ અલગ અલગ sleeve નું માર્કિંગ કર્યું અને દરેકના લેન્થ પ્રમાણે નામ અલગ અલગ છે. જ્યારે આ sleeve માંથી પફ sleeve નું કટિંગ કરવાનું હોય તો તે કેવી રીતે કરવું? તો puff sleeve બનાવવા માટે sleeve ની લેન્થ લીધી છે તેની ઉપર આ રીતે માર્કિંગ કરવાનું હોય છે. અત્યારે જે આપણે પફ બનાવવા માટે માર્કિંગ કર્યું છે તે તમે પફ તમારે કઈ સાઇઝનો બનાવવો છે તે પ્રમાણે અલગ અલગ લઈ શકાય. તો આ વિડીયોમાં આપણે જોયું કે sleeve માં અલગ અલગ સાઇઝ પ્રમાણે લેન્થ કેટલી લેવી. પણ જો તમારે બીજા કોઈ ક્વેશ્ચન હોય તો પણ તમે મને કમેન્ટ કરો, આપણે તે વીડિયો પણ જોઈશું.